Olpad તાલુકાના અણીતા ગામ નજીક આવેલી વિદ્યાદીપ યુનિવર્સિટી કેમ્પસમાં યોજાયેલા INTER COLLEGE YOUTH FESTIVAL MANTHAN બે હજાર ચોવીસ કાર્યક્રમની વિદ્યાદીપ યુનિવર્સિટીના અલગ અલગ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ મંથન બે હજાર ચોવીસના ત્રણ દિવસ ચાલેલા કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લઈ ડાન્સિંગ, સિંગિંગ જેવા અનેક કૃતિઓ રજૂ કરી હતી. કોલેજના પ્રોફેસર, વાલીઓ, વિદ્યાર્થીઓ સહિત શિક્ષણ જગતના આગેવાનોએ હાજરી આપી હતી. ઓલપાડના અણીતા ગામે જ્યારથી વિદ્યાદીપ યુનિવર્સિટીની સ્થાપના થઈ છે ત્યારથી અલગ અલગ ફેકલ્ટીમાં વધારો થઈ રહ્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે વિદ્યાદીપ યુનિવર્સિટી માત્ર અભ્યાસ નહીં પણ અભ્યાસની સાથે સાથે રમતગમત, સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી યુવાનોને પ્રોત્સાહિત કરે છે. પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓનું સન્માન, ઇનામ વિતરણ સહિતના વિવિધ ઇતર પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેથી વિદ્યાદીપ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અભ્યાસમાં વધુ રુચિ કેળવાય અને સતત આગળ વધે ના મંત્ર સાથે વિદ્યાદીપ કોલેજ આગળ વધી રહી છે.
નમસ્કાર, હું doctor Vipul Shastri, principal, Vidyadeep homeopathic medical college. અને મંથન બે હજાર ચોવીસ કે જે એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા, જે આપણે જોઈએ તો એક તારીખથી તે ચૌદ તારીખ સુધી એક સાંસ્કૃતિક માહોલ થયો છે. એક યુવા મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ યુવા મહોત્સવમાં વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરી છે. અને આજે બે દિવસ આપણે જોઈએ તો તેર તારીખ અને ચૌદ તારીખ, આ બે દિવસમાં ફોક ડાન્સ લ્યો કે પછી સોંગ લ્યો કે અલગ અલગ પ્રકારના જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે તે વિદ્યાર્થીઓએ રજૂ કર્યા છે. વિદ્યાર્થીઓ જ નહીં પણ ફેકલ્ટીઓએ પણ આ કાર્યક્રમો રજૂ કર્યા છે. અને અમારા જે વિદ્યાદીપ યુનિવર્સિટીના જે આયોજકો છે, પ્રેસિડેન્ટ શ્રી જયંતિભાઈ પટેલ સાહેબ, પ્રોવોસ્ટ હિરેનભાઈ દોશી સર, વીપી સર, આ બધાના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર ખૂબ જ પ્રગતિ કરી રહ્યા છે. અને મને જણાવતા આનંદ થાય છે કે આ બે દિવસમાં અમે પાંચસોથી વધુ ઇનામોનું વિતરણ કર્યું છે. અને આ જે વિતરણ કર્યું છે તેમાં રિસર્ચ ક્ષેત્રે જે છે તેમાં સૌથી વધુ ઇનામો ફેકલ્ટી અને વિદ્યાર્થીઓએ મેળવ્યા છે. તો આમ જોઈએ તો વિદ્યાદીપ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બરો શૈક્ષણિક ક્ષેત્રે ગણો, સાંસ્કૃતિક ક્ષેત્રે ગણો કે રિસર્ચ ક્ષેત્રે ગણો કે રમતગમત ક્ષેત્રે ગણો, આમ બધે જ ક્ષેત્રે તેઓ પ્રગતિ કરી રહ્યા છે. અને વિદ્યાદીપ યુનિવર્સિટી આજે ગુજરાતમાં અને ભારતમાં અને પછી વિશ્વમાં પોતાની એક આગવી ઓળખ મેળવશે.
નમસ્તે, પ્રણામ. Myself Professor Hiren Doshi, Vice Chancellor, Vidyadeep University, Kim, Surat, Gujarat.
આજે Manthan two thousand twenty four inter college youth festival ચાલી રહ્યો છે. એના સંદર્ભમાં કહેતા પહેલાં હું થોડુંક વિદ્યાદીપ યુનિવર્સિટી વિશે કહીશ. આ યુનિવર્સિટી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુમાં એસ્ટાબ્લિશ થઈ અને અમારે અત્યારે ચૌદ સંસ્થા છે. એમાં સાયન્સ છે, ફાર્મસી છે, હોમિયોપેથિક છે, આયુર્વેદિક છે, એગ્રીકલ્ચર છે, નર્સિંગ છે, બધા જ એન્જિનિયરિંગ છે, એમએસડબલ્યુ છે. આ બધી જ બ્રાન્ચો સ્થપાઈ છે અને અમારા સ્ટુડન્ટો અને વાલીઓ આના ઉપર અમારા ઉપર બહુ જ ધ્યાન આપી રહ્યા છે, કારણ કે આ રૂરલ એરિયામાં છે, ફર્સ્ટ રૂર્બન યુનિવર્સિટી છે. એકચ્યુઅલી અમારા ચેરમેન સાહેબનું વિઝન એકચ્યુઅલી આપણા જે પ્રધાનમંત્રીજી છે નરેન્દ્ર મોદી સાહેબ, એમના જ વિઝન ઉપર ચાલી રહ્યા છે. નરેન્દ્ર મોદીજીના એમનું એવું ગોલ છે, એમણે ઇનિશિયેટિવ લીધો છે ઇનોવેશન ઉપર, Digital India, Skill India, Make in India. આ જ વિઝન ઉપર અમારા ચેરમેન સરે આ યુનિવર્સિટી સ્થાપી છે અને ગ્લોબલી કોમ્પિટન્ટ યુનિવર્સિટી બની રહે, આપણા સ્ટુડન્ટ એ ગ્લોબલી કોમ્પિટન્ટ બની રહે, સ્કિલ બેઝ અને એન્ટરપ્રિન્યોર બની રહે, એના માટે એમના ટોટલ હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે આમ એન્યુઅલ ફંક્શન જે કરી રહ્યા છે એમાં અમે ડિફરન્ટ ટાઈપના રિસર્ચ, રિસર્ચમાં એક્સિલન્સ હોય, એકેડેમિકમાં એક્સિલન્સ હોય કે સ્પોર્ટ્સમાં એક્સિલન્સ હોય કે કલ્ચરમાં એક્સિલન્સ હોય, એવા કોમ્પિટિટિવ એક્ઝામ આખું વરસ કરતા રહ્યા છે. અને ટોટલ દસ દિવસથી અમે આ બધી એક્ટિવિટીઝ કરી રહ્યા છે, inter college as well as અંદર અંદર બધા છોકરાઓ, તે જેથી તેમનું હોલિસ્ટિક ડેવલપમેન્ટ થાય. અને દરેકમાં અમે એ લોકોને ઇનામ આપ્યા છે. લગભગ જેમ રિસર્ચમાં જોઈએ તો સોથી વધારે ફેકલ્ટી અને સ્ટુડન્ટોને અમે રિસર્ચ બેઝ અમે ઇનામ વિતરણ કરવામાં આવ્યા છે, જેમાં આપણા માનનીય શ્રી મોન્ટુભાઈ પટેલ સાહેબ, ફાર્મસી કાઉન્સિલ ચેરમેન, એમણે ગઈકાલે એમણે બધાનું ઇનામ વિતરણ કર્યું. આજે પણ જેબી ફાર્મા કેમિકલ્સના ધનાની સાહેબ આવશે, પછી સ્ટેટ ફાર્મસી કાઉન્સિલ ના જસુભાઈ ચૌધરી રજિસ્ટ્રાર સાહેબ અને સ્ટેટ કાઉન્સિલ હોમિયોપેથિકના હા સંજય રાજેશ મહાલે સર આવશે આજે અને એમના હસ્તક આજે વિતરણ કરવામાં આવશે. તો આ રીતે અમે ટોટલ ડેવલપમેન્ટ થાય વિદ્યાર્થીઓનો સંપૂર્ણ વિકાસ અને એમના માટે અમે મેઇનલી ફોકસ રહીએ છીએ અમારા ચેરમેન સાહેબના સાનિધ્યમાં. અને અમે આ મંથનમાં આ ટોટલ આ રીતે પ્રોગ્રામ કરી રહ્યા છે, તો એના માટે ધન્યવાદ અમે વાલીઓનો પણ કહીશું, અમારા મેનેજમેન્ટનો કહીશું અને બધાનો જ. Thank you, thank you very much.
Myself Hetal Chavda. હું અહીંયા વિદ્યાદીપ યુનિવર્સિટીમાં બીસીએ ડિપાર્ટમેન્ટમાં એઝ અ ફેકલ્ટી વર્ક કરું છું. અહીંયા અમારી કોલેજમાં બાર, તેર અને ચૌદ આમ ત્રણ દિવસનું મંથનનું એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ અનેક અનેક અલગ અલગ એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ કર્યું છે, જેની સાથે અભ્યાસની સાથે બીજી અધર એક્ટિવિટી પણ ઇન્ક્લુડ કરવામાં આવી છે, જેના લીધે વિદ્યાર્થીઓને બીજી અધર એક્ટિવિટીમાં પાર્ટ લેવાનો એમને એન્કરેજ કરવામાં આવે છે અને એમને ઉત્સાહિત કરવામાં આવે છે. Thank you.
હું પ્રીતિ ડિમ્મર, બીસીએ ડિપાર્ટમેન્ટ. આજરોજ અમારે ત્યાં મંથન બે હજાર ચોવીસ, જે વિદ્યાદીપ યુનિવર્સિટીની અંદર એન્યુઅલ ફંક્શન યોજાઈ રહ્યો છે. અહીં આ કાર્યક્રમ બાર ફેબ્રુઆરી, તેર ફેબ્રુઆરી અને ચૌદ ફેબ્રુઆરી ત્રણ દિવસથી ચાલી રહ્યો છે અને બાળકોની અંદર ખૂબ જ ઉલ્લાસ જોવા મળે છે. સાથે સાથે એની અંદર કાર્ય કરતા ફેકલ્ટીઓનો પણ ખૂબ જ ઉત્સાહ છે કે જેઓ ખૂબ સારી રીતે પોતપોતાનું કાર્ય કરી રહ્યા છે અને આજનો આ મંથન બે હજાર ચોવીસ ખૂબ જ સક્સેસફુલી એ કાર્યક્રમ યોજાયો છે.